નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વિશ્વ થાઇરોઇડ દિવસને લઈને. વિશ્વ થાઇરોઇડ દિવસ દર વર્ષે પચીસમી મેના રોજ તેની ઉજવણી થતી હોય છે. મહત્વની વાત કહેવાય કે સૌ પ્રથમ થાઇરોઇડ વિશે જાગૃતિ જે અત્યારે તમામ લોકો સુધી પહોંચાડવા માટે, સાથે સાથે જાગૃતિ ફેલાવવા માટે બે હજાર સાતમાં થાઇરોઇડ ફેડરેશન ઇન્ટરનેશનલ દ્વારા જે તેની સૌપ્રથમ શરૂઆત પણ કરવામાં આવી હતી. થાઇરોઇડના બે પ્રકાર હોય છે, હાઇપર થાઇરોઇડ અને હાઇપોથાઇરોઇડ, અને તેમાં પણ જો જોવા જઈએ તો અલગ અલગ તેના લક્ષણો પણ જોવા મળતા હોય છે. થાઇરોઇડ વિશે શિક્ષિત કરવા માટે, તેના પ્રત્યે જાગૃતિ લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. સપ્ટેમ્બર બે હજાર સાતમાં યુરોપિયન થાઇરોઇડ એસોસિએશન દ્વારા પ્રથમ વાર્ષિક સામાન્ય સભા મળી હતી અને પચીસમી મેના રોજ સત્તાવાર રીતે વિશ્વ થાઇરોઇડ દિવસની જે ઉજવણી કરવામાં આવે તેની બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. એક થાઇરોઇડની વાત કરવામાં તો થાઇરોઇડ શું છે, તેના લક્ષણો શું છે, તેને કેવી રીતે અત્યારે તો એમ કહેવાય કે ઉપાયો કયા કયા છે, તેની ઉપર પણ આપણે ચર્ચા વિચારણા કરવી છે. સાથે આજે આ થાઇરોઇડ દિવસ છે, થાઇરોઇડ દિવસમાં પણ કેમ ઉજવવામાં આવતો હોય છે, થીમ કયા પ્રકારની હોય છે, તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર કૃણાલ ઠક્કર, કે જેઓ એમડી છે, એન્ડોક્રાઇનોલોજીસ્ટ છે. જે સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે કૃણાલભાઈ.
ધન્યવાદ.
કૃણાલભાઈ, સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ થાઇરોઇડની, અને થાઇરોઇડ એટલે શું, સૌથી પહેલાં તો મારો પ્રશ્ન એ છે આપને.
જો થાઇરોઇડ, તમે આ સારા દિવસે એક પ્રોગ્રામ કરી રહ્યા છો, તો બેસિક આપણે જોઈએ તો થાઇરોઇડ નામની એક ગ્રંથિ છે ગળામાં, જે બટરફ્લાય શેપની એક ગ્રંથિ હોય છે. તો એમાંથી મેજરલી બે પ્રકારના હોર્મોન બને છે, ટી થ્રી અને ટી ફોર. હવે આ થાઇરોઇડના હોર્મોન એટલે કે હોર્મોનનો એક રસ કહેવાય જે બ્લડમાં મિક્સ થાય છે, અને થાઇરોઇડના હોર્મોન શરીરના બધા અંગોના બધા જે સેલ કોશિકાઓ છે, હેર સેલ કે સ્કિન સેલથી કરી અને important heart, kidney, brain, muscle cell બધા માટે એના અંદરના મેટાબોલિઝમને રેગ્યુલેટ કરવા અને એ કોશિકાઓનું ફંક્શન પ્રોપર રીતે થઈ રહે એના માટે જે ધ્યાન રાખવાનું હોય છે મેટાબોલિઝમનું, એ થાઇરોઇડના હોર્મોન્સ ઉપર ડિપેન્ડન્ટ હોય છે. એટલે આમ જોવા જઈએ તો થાઇરોઇડની ગ્રંથિ ભલે અહીંયા જ લોકેટેડ હોય છે, પણ એના ફંક્શન આખી બોડીના ઓર્ગન્સ ઉપર ને બધા સેલ્સ ઉપર હોય છે.
બિલકુલ, એક બાજુ જે રીતે થાઇરોઇડની વાત કરવામાં આવતી હોય છે અને એમ કહેવાય કે જ્યારે થાઇરોઇડની ઉજવણી થતી હોય તેના પ્રત્યે જાગૃતિ અત્યારે તો ફેલાવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. થાઇરોઇડના બે પ્રકાર હોય છે, આ બે પ્રકાર વિશે આપ સમજાવશો?
હા જી, જે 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 પ્રમાણે મેં કહ્યું કે થાઇરોઇડનો હોર્મોન્સ અહીંયાથી બને છે અને આખા બ્લડમાં અને બધા જ આખા ઓર્ગન્સમાં બધી જગ્યાએ થાઇરોઇડનો હોર્મોન્સ એનો રોલ પ્લે કરતો હોય છે. હવે બે પ્રકારો જે તમે વાત કરો છો એમાં સૌથી કોમન કે સૌથી જે વધારે પડતું કોમન છે એ હાઇપોથાઇરોઇડ કહેવાય. હાઇપોથાઇરોઇડ એટલે એ હોર્મોનનું જે માત્રા બનવાની કેપેસિટી છે એ ઓછું બને છે, જેટલી બોડીની રિક્વાયરમેન્ટ છે એના કરતા ટી થ્રી ટી ફોરની અમાઉન્ટ ઓછી પ્રોડ્યુસ થાય છે થાઇરોઇડની ગ્રંથિમાંથી, જેને આપણે હાઇપોથાઇરોઇડિઝમ કહીએ. અને એની ઓપોઝિટમાં હાઇપરથાઇરોઇડ હોય છે. હાઇપરથાઇરોઇડ એટલે જેટલી રિક્વાયરમેન્ટ હોય બોડીની એના કરતા વધારે માત્રામાં હોર્મોનનું પ્રોડક્શન થતું હોય. હવે જે હાઇપોથાઇરોઇડ છે જેમાં ઓછું હોર્મોન બને છે, ટી થ્રી ટી ફોરની માત્રા ઘટી જાય છે. તો હવે ઘટી જાય છે તો શું થાય છે કે બધા ઓર્ગન્સનું મેટાબોલિઝમ કોમ્પ્રોમાઇઝ થાય છે, એ રેગ્યુલેટ નથી થઈ શકતું, એટલે એના ક્લિનિકલ ફીચર્સ એટલે એના લક્ષણો જોવા મળે છે. જેમ કે મેટાબોલિઝમ ઓવરઓલ ઓછું થાય એટલે સૌથી પહેલા વજનમાં વધારો જોવા મળે, લીવરમાં ચરબીનો જમાવડો થવા થાય, શરીરમાં પાણીની માત્રા વધારે રિટેન્શન થાય એટલે સોજા જેવું લાગે, ફેસ ઉપર સોજા લાગે કે પગમાં સોજા લાગે, બ્રેઇનનું મગજની જે મેટાબોલિઝમ છે એના ફંક્શન છે જ્ઞાન તંતુઓના એ ઓછા થવા લાગે, એટલે કોગ્નિટિવ પ્રોબ્લેમ કહીએ કે યાદશક્તિ થોડી ઓછી રહેવા માંડવાય કે પછી એકદમ એટેન્શન ઓછું રહેતું હોય, હાર્ટનો ફંક્શન પણ કોમ્પ્રોમાઇઝ થાય તો હાર્ટનો પમ્પિંગ પાવર લાંબા ગાળે થોડું ઓછું થાય કે જો થાઇરોઇડને હાઇપોથાઇરોઇડને અનકન્ટ્રોલ લેવા જઈએ તો ફેફસાની આજુબાજુમાં પાણી ભરાવવું, હાર્ટની આજુબાજુમાં પાણી ભરાવવું, મસલ્સનો ફંક્શન કોમ્પ્રોમાઇઝ થાય, એટલે બધા જ ઓર્ગનમાં હાઇપોથાઇરોઇડના લીધે આવા પ્રોબ્લેમ્સ થતા હોય છે, જેને આપણે સિન્ડ્રોમ કહીએ હાઇપોથાઇરોઇડિઝમ. એના પણ અલગ અલગ કારણો હોય છે. ઓપોઝિટ જે છે હાઇપરથાઇરોઇડ, કે જેમાં થાઇરોઇડના હોર્મોનનું પ્રોડક્શન વધારે પડતું થતું હોય છે, એ બોડીની જે ફીડબેક મિકેનિઝમ છે એને સાંભળ્યા વગર થાઇરોઇડ ઓટોનોમસલી એટલે એને પોતાની રીતે હોર્મોનનું પ્રોડક્શન વધારે કન્ટિન્યુઅસ કર્યા રાખે છે, જેને હાઇપરથાઇરોઇડ કહીએ. હવે થાઇરોઇડની હોર્મોનનું કામ મેટાબોલિઝમ રેગ્યુલેટ કરવાનું, જો હોર્મોન વધારે પડતો આવે રિક્વાયરમેન્ટ કરતા બે ગણો ત્રણ ગણો, તો એવા કન્ડિશનમાં ઓવરઓલ મેટાબોલિઝમ બહુ વધારે પડતું વધી જાય, વધી જાય તો ઓપોઝિટ થાય, વજન છે એ ઘટતું જાય. એટલે એમાં લક્ષણો મુખ્યત્વે એવું હોય છે કે વજન ઘટતું જાય, ધબકારા વધી જાય, હાર્ટનું પમ્પિંગ પણ વધી જાય છે તો ધબકારા વધવા લાગે છે, એ ધબકારા વધી જાય, લીવરમાં પણ પ્રોબ્લેમ્સ થાય, આંતરડાની એક્ટિવિટી વધી જાય, એટલે ઘણા લોકોને ઝાડા જેવો પ્રોબ્લેમ કે ફ્રિકવન્ટ મોશન્સનો પ્રોબ્લેમ થવા લાગે, પસીનો વધારે આવવા લાગે, આ બધા ઓટોનોમિક ડિસફંક્શન્સ થવા લાગે છે. તો હાઇપરથાઇરોઇડ અને હાઇપોથાઇરોઇડ આ રીતના બે પ્રકાર છે જે આપણે થાઇરોઇડના હોર્મોનના ડિસ્ટર્બન્સના લીધે થતા હોય છે, અને જેમાં બેના સ્પેસિફિક લક્ષણો ક્લિયર કટ હોય છે. ઘણા બધા લક્ષણો એવા હોય છે કે જે સટલ હોય, એટલે ઇનિશિયલ સ્ટેજમાં હોય કે જ્યારે આપણે ડિસફંક્શન હોય પણ આપણે એને લક્ષણોથી ધ્યાન ના દોરી શકતા હોઈએ, તો એ સ્ક્રીનિંગ ટેસ્ટથી એટલે બ્લડ ટેસ્ટથી આપણે એને જાણી શકીએ છીએ.
બિલકુલ, એક બાજુ જે રીતે વાત કરવામાં આવે થાઇરોઇડની, તો થાઇરોઇડના અત્યારે તો બે પ્રકારો જોવા મળતા હોય છે. બે પ્રકારમાં પણ જ્યારે આપણે અલગ અલગ પ્રકારની વાત કરતા હોઈએ છીએ, હાઇપર થાઇરોઇડ અને હાઇપોથાઇરોઇડની જે આપણે વાત કરતા હોઈએ છીએ તે ઘણા અત્યારે હાલ તો જે મહત્ત્વના હોય છે. લક્ષણો પણ અત્યારે હાલ તો જે અલગ અલગ જોવા મળ્યા. અલગ અલગ લક્ષણોની સાથે સાથે અત્યારે હાલ તો આને નિવારવો કેવી રીતે તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. કૃણાલભાઈ, જ્યારે આપણે થીમની વાત કરવામાં આવે તો આ વખતે જે થીમ રાખવામાં આવી છે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જે નોન કમ્યુનિકેબલ ડિસીઝમાં એક મુખ્યત્વે most common, one of the most common આપણે કહીએ તો આ હાઇપોથાઇરોઇડિઝમ આવે છે. હવે આપણે પ્રિવેન્ટની વાત કરીએ કે પ્રિવેન્શન કેમ કરવું થાઇરોઇડના ડિસીઝનું, તો જુઓ, આપણે આજની તારીખમાં જે બે કોમન થાઇરોઇડના ડિસીઝ છે, હાઇપોથાઇરોઇડ અને હાઇપરથાઇરોઇડ, એ ઓટો ઇમ્યુન ડિસીઝ છે નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં. ઓટો ઇમ્યુન એટલે આપણી બોડીની ઇમ્યુનિટી ડિસરેગ્યુલેટ થઈ અને થાઇરોઇડને ડિસફંક્શન કરે છે, કાં તો હાઇપો કરે છે કાં હાઇપર કરે છે. તો એને prevention A almost like it is almost impossible જેવી વસ્તુ છે, કારણ કે બોડીની મિકેનિઝમ અને આપણા બોડીના ડીએનએ ઉપર ડિપેન્ડ કરે છે. જ્યારે વાત કરીએ કે પ્રિવેન્શન થાઇરોઇડનું, તો એ જ એ એક સમય હતો કે જ્યારે ગોઈટરનું પ્રમાણ વધારે હતું આપણા કન્ટ્રીમાં, કે થાઇરોઇડની ગ્રંથિમાં સોજા આવી જાય ને ગળામાં જેવું સોજા જેવું અને એકદમ ગાંઠ જેવી વસ્તુ દેખાય, જેને આપણે ગોઈટર કહેતા હતા, આયોડિન ડેફિશિયન્સી ગોઈટર. તો એ પ્રિવેન્ટ થઈ શકતો હતો ને ગવર્મેન્ટને એફર્ટ્સથી અને પબ્લિક અને નોન એનજીઓસ ને બધાના એફર્ટ્સથી, આયોડાઇઝેશન પ્રોગ્રામ ચલાવવાથી હવે ગોઈટરને આપણે ઓલમોસ્ટ પ્રિવેન્ટ કરી ચૂક્યા છીએ. પણ હાઇપો અને હાઇપરથાઇરોઇડ પ્રિવેન્શનની વાત નથી આવતી. આપણે એમાં એને પ્રોપર કંટ્રોલ કરવા ડાયગ્નોસિસ કરીએ, એનું નિદાન કરીએ, જેનાથી કરીને એ આગળના સ્ટેજમાં વધે એના પહેલા આપણે એને આઈડેન્ટિફાઈ કરીએ અને એને ટ્રીટમેન્ટ કરી શકીએ અને જેનાથી બીજા ઓર્ગન્સ ઉપર એની ઇફેક્ટને આપણે ટાળી શકીએ.
એક બાજુ જે રીતે આપણે થાઇરોઇડ દિવસની વાત કરતા હોઈએ છીએ, થાઇરોઇડ દિવસને લઈને જ અન્ય એક ડૉક્ટર આપણી સાથે જોડી ગયા છે. ડૉક્ટર કૌશલ શાહ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ એમડી ડીએનએનબી એન્ડોક્રાઇનોલોજી છે, સાથે જ કન્સલ્ટન્ટ એન્ડોક્રાઇનોલોજિસ્ટ પણ છે. જી કૌશલભાઈ, આપનું પણ સ્વાગત છે. કૌશલભાઈ, થાઇરોઇડ દિવસની આપણે વાત કરી રહ્યા છે. સૌથી પહેલાં તો આજના જે દિવસ છે પચીસમી મેના રોજ થાઇરોઇડની જાગૃતિ અત્યારે હાલ તો જે એમ કહેવાય કે દરેક લોકો સુધી ફેલાય તેના માટેનો જે આ દિવસ છે, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
યસ, થાઇરોઇડ વિશે ઘણી બધી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે આજના સમયમાં અને એ ઘણી બધી લોકવાયકાઓથી અથવા તો શરૂ થયેલી હોય છે, એકબીજાને પેશન્ટની પોતાની પણ માન્યતાઓ હોય છે. તો આ બધી ગેરમાન્યતાઓ અને દૂર કરીએ, પેશન્ટને સાચી સમજણ મળે અને થાઇરોઇડના રોગોને વધારે સારી રીતે લોકો કંટ્રોલ કરે, ઓવર ડાયગ્નોસિસ ના થાય, અંડર ડાયગ્નોસિસ ના થાય, એના માટે આવા દિવસની ઉજવણી ખૂબ જ જરૂરી છે.
જી બિલકુલ. એક બાજુ જે રીતે આપણે થાઇરોઇડની વાત કરતા હોઈએ છીએ અને તેમાં પણ જ્યારે મેં હમણાં જે કૃણાલભાઈને જે થીમને લઈને પૂછ્યું હતું, સૌથી પહેલાં તો આપની થીમને લઈને પણ પ્રતિક્રિયા, નોન કોમ્યુનિકેબલ ડિસીઝની આ વખતે જે થીમ રાખવામાં આવી છે, કૌશલભાઈ શું કહેશો આપ તેના લઈને પણ?
એકદમ રિલેવન્ટ થીમ છે, કારણ કે હવે આપણે કોમ્યુનિકેબલ ડિસીઝ ઉપર ઘણા ખરા અંશે કાબુ મેળવી લીધો છે. મોટાભાગના કોમ્યુનિકેશન કોમ્યુનિકેબલ ડિસીઝ અત્યારે ક્યોરેબલ છે, પરંતુ સાથે સાથે જ નોન કોમ્યુનિકેબલ ડિસીઝનું પ્રમાણ એટલું જ ઝડપથી વધી રહ્યું છે અને એમાં prevention is better than cure. એને રોકવો, પાણી પહેલા જ પાળ બાંધવી એ જ વધારે મહત્વનું છે. એક વખત થઈ જાય પછી આપણે એને કંટ્રોલ જ કરી શકીએ છીએ.
કેમ કેમ અત્યારે હાલ તો આ થીમ ઉપર સૌથી વધારે કામ અત્યારે કરવામાં આવી રહ્યું છે, તેની પાછળના કોઈ કારણ હોઈ શકે કૌશલભાઈ?
નોન નોન કોમ્યુનિકેબલ ડિસીઝનું પ્રમાણ જે ઝડપથી વધી રહ્યું છે એને મહત્વ આપવા માટે, એમાં લોક જાગૃતિ લાવવા માટે એને મહત્વ અત્યારે આપણે આપી રહ્યા છીએ, કારણ કે જે આપણી લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ થઈ રહ્યા છે, જે અર્બનાઇઝેશન થઈ રહ્યું છે, જે આપણી ખાવા પીવાની આદતો, કસરતનો ઘટાડો, બેઠાડું જીવન, થોડું એમ્બિશિયસ લાઈફસ્ટાઈલ, મહત્વાકાંક્ષા, કંઈ પણ મેળવવા માટે બીજું આપણે આપણા સ્વાસ્થ્યને ગુમાવી રહ્યા છીએ, એ દરેક વસ્તુના કારણે અત્યારે આ બધા રોગોનું પ્રમાણ વધતું જોવા મળે છે. તો લોકોમાં જાગૃતિ આવે, તેનાથી એક વધારે સ્વાસ્થ્યવર્ધક સમાજનું નિર્માણ કરી શકાય, એના માટે આ થીમ અત્યંત મહત્વની છે.
વાત કરીએ તો અત્યારના સમયમાં આમ એમ કહેવાય કે હજારે કેટલા વ્યક્તિઓમાં અત્યારે તો આ થાઇરોઇડની પરિસ્થિતિ જોવા મળતી હોય છે?
થાઇરોઇડની પરિસ્થિતિ, થાઇરોઇડ જેમ કુણાલભાઈ વાત કરી કે હાઇપોથાઇરોઇડિઝમ અને હાઇપરથાઇરોઇડિઝમ મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એવું કહી શકાય કે અત્યારે દસ થી બાર ટકા ફિમેલ લેડીઝમાં જે હાઇપોથાઇરોઇડ છે કે લીલો થાઇરોઇડ એની બીમારી હોઈ શકે અને સેમ પુરુષોમાં એનું પ્રમાણ બે થી પાંચ ટકાની વચ્ચે હોઈ શકે. તેવી જ રીતે જે હાઇપરથાઇરોઇડ છે એનું પ્રમાણ લીલા થાઇરોઇડ કરતા ઓછું જોવા મળતું હોય છે. હાઇપર એટલે કે સૂકો થાઇરોઇડ, તેનું પ્રમાણ પણ જનરલી બે થી પાંચ ટકા, એટલે કે સો એ આપણને બે થી પાંચ કેસીસ જોવા મળી શકે.
બાજુ જે રીતે ક્યાંક જ્યારે મહિલાઓની વાત કરવામાં આવતી હોય છે, કેમ મહિલાઓમાં જ આ પ્રકારના કેસમાં સૌથી વધારે જોવા મળતા હોય છે, તેની પાછળનું કોઈ કારણ હોઈ શકે?
થાઇરોઇડના જે રોગો છે એ ઓટોઇમ્યુન કેટેગરીના રોગો છે, એટલે કે આપણી જ રોગ પ્રતિકારક શક્તિ જ્યારે થાઇરોઇડની સામે લડી બેસે ત્યારે આ પ્રકારના રોગ ઉદ્ભવતા હોય છે. મિસડિરેક્ટ કે મિસફાયર કહી શકાય ઇમ્યુનિટીનું. આવા ઇમ્યુન રોગો થવાનું એક જે કહેવાય કે ટેન્ડન્સી હોય છે, એ ટેન્ડન્સી મહિલાઓમાં વધારે હોય છે, કારણ કે તેમની પાસે બે એક્સ ક્રોમોઝોમ હોય છે, જો આપણે વધારે ડિટેલમાં જોવા જઈએ તો. એટલે આવા ઇમ્યુન રોગો થવાની ટેન્ડન્સી મહિલાઓમાં વધારે હોય છે, તેથી થાઇરોઇડના રોગોનું પ્રમાણ પણ મહિલાઓમાં જ વધારે જોવા મળે છે.
એક બાજુ જે રીતે ક્યાંક મહિલાઓમાં પણ જે આ પ્રમાણ વધી રહ્યું છે, સાથે જ્યારે આપણે લક્ષણોની વાત કરવામાં આવે કૌશલભાઈ, લક્ષણો અત્યારે હાલ તો જે આપણે જોયા કે અત્યારે ઘણા બધા અલગ અલગ પ્રકારના જોવા મળતા હોય છે, પણ બચવા માટે કયા કયા ઉપાયો સૌથી વધારે જરૂરી છે?
બચવા માટે એટલે અમુક જે જે પ્રકારના થાઇરોઇડના રોગો થવાના છે, માનો કે કોઈની ફેમિલિયલ ટેન્ડન્સી છે કે ભાઈ લીલો થાઇરોઇડની ફેમિલી હિસ્ટ્રી છે કે સૂકો થાઇરોઇડની ફેમિલી હિસ્ટ્રી છે, તો એ વસ્તુથી બચવું થોડું અશક્ય હોય છે. પરંતુ જે કોમન રોગો છે એમાં હું એમ કહીશ કે સૌથી પહેલા બચવા માટે આયોડિન યુક્ત નમકનો ઉપયોગ કરવો જોઈએ. આજકાલ થોડું પિંક સોલ્ટ, સિંધાલું મીઠું એ બધું લેવાની ફેશન વધી રહી છે. ગવર્મેન્ટે બહુ મહેનત કરીને આયોડિન ડેફિશિયન્સી ડિસઓર્ડરનો પ્રોગ્રામ બનાવેલો છે, જેમાં નિશ્ચિત માત્રામાં મીઠામાં કેટલું આયોડિનનું પ્રમાણ હોવું જોઈએ નક્કી કરવામાં આવે છે, જેથી દરેક ઘર સુધી આયોડિન પહોંચી શકે. તો દરેક લોકોએ આયોડિન યુક્ત મીઠાનો જ ઉપયોગ કરવો જોઈએ, જેથી આયોડિન ડેફિશિયન્સીને કારણે થતા થાઇરોઇડના પ્રોબ્લેમથી આપણે ચોક્કસ બચી શકીએ છીએ.
બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ તો જ્યારે આપણે થાઇરોઇડની વાત કરતા હોઈએ છીએ અને થાઇરોઇડમાં પણ જે રીતે લક્ષણો અને બચવાના ઉપાયો પણ ઘણા બધા છે. કૃણાલભાઈ, જ્યારે આપણે ઉપાયોની વાત કરતા હોઈએ છીએ ત્યારે અત્યારે એમ કહેવાય ને કે કોરોના આવ્યો હતો ત્યારે પણ દરેક લોકો ઘરેલું ઉપચારને સૌથી વધારે પ્રિફર કરતા હતા. કૃણાલભાઈ, જ્યારે આપણે થાઇરોઇડની વાત કરતા હતા, થાઇરોઇડમાં કોઈ ઘરેલું ઉપચાર અત્યારે હાલ તો જોવા મળતા હોય છે, શું તેનો પણ અત્યારે ઉપયોગ કરવો જોઈએ?
પ્રેક્ટિકલી એવા કોઈ ઘરેલું ઉપચાર નથી કે જે આપણે થાઇરોઇડને કંટ્રોલ કરી શકીએ કે થાઇરોઇડનું પ્રમાણ આપણે ઓછું કરી શકીએ. એકચ્યુઅલી હકીકતની વાત હું થોડું મેં મિસ કર્યું છે, આઈ I think કે ડિસ્કશન ક્યાં હતું. એ ઘરેલું ઉપચારની વાત તમે કરી ત્યારે આ એક પ્રશ્ન અગત્યનો થઈ જાય છે. ઘણા બધા લોકો હાઇપોથાઇરોઇડના કે હાઇપરથાઇરોઇડમાં એવું ક્વેશ્ચન કરતા હોય છે કે એવી રીતના એમની માન્યતાઓ હોય છે કે આપણે કોબી કે ફુલાવર કે એવા બધા વસ્તુઓની સેવન ના કરવું જોઈએ ને એવું બધું કહેવામાં આવતું હોય છે. પણ ખરેખર હું એવું સલાહ આપું છું અને એવું પ્રુવન પણ કરેલું છે કે આ હાઇપોથાઇરોઇડ કે હાઇપરથાઇરોઇડ જે ઓટો ઇમ્યુન થાઇરોઇડ ડિસીઝ છે એમાં નોર્મલ માત્રામાં લેવામાં આવતે કોઈ પણ ફૂડ પ્રોડક્ટ્સ કોઈ અવરોધ પેદા નથી કરતા. કોબી છે, ફ્લાવર છે, કોલીફ્લાવર છે કે આપણે બ્રોકલી છે, જે કન્વેન્શનલી કહેવાતું કે એનાથી ગોઈટરના પ્રમાણ વધે છે, એટલે ઘણા બધા લોકોને એવી માન્યતા હોય છે કે એ બધાની વસ્તુઓનું સેવન કરવાથી થાઇરોઇડનું પ્રમાણ વધે છે. એવું નથી બિલકુલ. એ ક્યારની વાત છે કે જ્યારે એ જમાનામાં આયોડિન ડેફિશિયન્સી બહુ જ પ્રિવેલન્ટ હતી India માં અને અમુક એવી કમ્યુનિટીઝ હતી, ખાસ કરીને હિમાલયન બેલ્ટમાં, કે જે આ કોબી ફ્લાવર જેવા પ્રોડક્ટ્સ ઉપર એ રોજની કિલોની ક્વોન્ટિટીમાં ખાઈને એનાથી જીવન ગુજરાન ચલાવતા હતા. તો એ એટલા બધી ક્વોન્ટિટીમાં અનકુકડ એટલે કે પકાવેલા વગરનું રો કોબી ફ્લાવરમાં જે ગોઇટ્રોજન હોય ને એ થાઇરોઇડમાં અવરોધ પેદા કરતું હતું. આજની તારીખમાં આપણે બધા આયોડિન સફિશિયન્ટ છીએ, ઓલમોસ્ટ બધા આયોડિનનો ઇન્ટેક બરાબર કરી રહ્યા છીએ અને આપણે એ બધી કિલોઝની ક્વોન્ટિટીમાં કોબી ફ્લાવર આમ પણ નથી ખાતા અને જે પણ ખાઈએ છીએ એ મોસ્ટલી પકાવીને ખાઈએ છીએ. તો આપણામાં આ બધી વસ્તુઓ કોઈ અવરોધ પેદા નથી કરતી હાઇપોથાઇરોઇડ કે હાઇપરથાઇરોઇડમાં. અને એવા કોઈ ઘરેલું ઉપચાર કે એવી કોઈ યોગા કે કસરત નથી કે જેનાથી થાઇરોઇડના હોર્મોનનું લેવલ નિયંત્રિત કરી શકાય. ડેફિનેટલી ખોરાકની સારી પદ્ધતિઓ, યોગા, કસરત, આ બધી બીજા બધા હેલ્થ બેનિફિટ્સ ઉપર ઘણો બધો ફાયદો કરે છે. વજનને નિયંત્રિત કરવામાં ફાયદો કરે છે, લીવરમાં ફેટી લીવર ઓછું કરવામાં ફાયદો કરે છે. પણ એવી માન્યતા ધારી લેવી કે હું કસરત કરીને કે ખોરાકમાં ચેન્જીસ કરીને મારું હાઇપોથાઇરોઇડ કે હાઇપરથાઇરોઇડને હું કંટ્રોલ કરી લઉં છું, તો એ આપણી ગેરમાન્યતા છે ને એ આપણા આપણા સ્વાસ્થ્યને થોડું નુકસાન કરાવે છે.
કૌશલભાઈ, આપણે જ્યારે આની ટ્રીટમેન્ટ કરાવતા હોઈએ છીએ, ટ્રીટમેન્ટમાં આમ કેટલો સમય લાગતો હોય છે?
હા, તો આપણે બે રીતે જોઈએ. પહેલા આપણે વધારે કોમન જે છે હાઇપોથાઇરોઇડિઝમ કે લીલો થાઇરોઇડ, એની વાત કરીએ. જ્યારે લીલો થાઇરોઇડ ઇમ્યુનિટીના કારણે થયેલો હોય અથવા તો સર્જરી પછી જ્યારે થાઇરોઇડ ગ્રંથિને કાઢી નાખવામાં આવી હોય એના કારણે થયો હોય અથવા તો રેડિયેશન ડેમેજના કારણે થયેલો હોય, ત્યારે થાઇરોઇડ ગ્રંથિ સદંતર સુકાઈ ગયેલી હોય છે. આવા કિસ્સાઓમાં થાઇરોઇડની દવા જે જીવન પર્યંત લેવી પડે છે. પરંતુ આ દવા એક આપણો જે નેચરલ હોર્મોન છે એને અનુરૂપ જ બનેલી છે, જેથી આ દવાની કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી અને આ દવા જીવન પર્યંત લેવામાં કોઈ વાંધો દવા લેવામાં ના આવે તો સ્વાસ્થ્યને ઘણા બધા નુકસાન થઈ શકે છે. સૂકા થાઇરોઇડમાં પ્રકાર પ્રમાણે થાઇરોઇડની દવાની જે સમયગાળો હોય એ નક્કી થતો હોય છે. અમુક પ્રકારનો સૂકો થાઇરોઇડ છે જે એકથી દોઢ વર્ષની દવા લીધા પછી મટી શકે છે. જ્યારે જો કોઈ ગાંઠના કારણે આ સૂકો થાઇરોઇડ આવતો હોય તો આપણે એમને આયોડિનના ડોઝ આપતા હોઈએ છીએ અને એ થાઇરોઇડ નોર્મલ કરતા હોઈએ છીએ.
જ્યારે આપણે થાઇરોઇડની વાત કરતા હોઈએ છીએ, થાઇરોઇડ દિવસના મહત્વની વાત કરતા હોઈએ છીએ, કૃણાલભાઈ, અત્યારે ક્યાંક તમામ લોકો આમ આમ એમ કહેવાય ને કે ગભરાતા હોય છે કે ના યાર, જો આપણે ટ્રીટમેન્ટ કરાવવા જઈશું અથવા તો જો થાઇરોઇડ આવ્યો તો પછી શું? એ પેલા આપણે જેમ કહેવાય ને કે કોરોનામાં તો દરેક લોકો એમ જ વિચારતા હતા, કોરોના થયો એટલે પછી હવે પતી ગયું, આપણું મૃત્યુ ક્યાંક નિશ્ચિત જ છે, તેવી બધી બાબતો ક્યાંક જોવા મળતી હોય છે. અને અત્યારના સમયમાં પણ જ્યારે થાઇરોઇડને લઈને ઘણી બધી વિસંગતતાઓ જોવા મળતી હોય છે, તેના લઈને પણ શું કહેશો આપ?
જી બિલકુલ વેલિડ ક્વેશ્ચન પૂછ્યો છે તમે. સૌથી પહેલા તો એ કહેવા માંગીશ કે આમાં કોઈ પણ એવું ગભરાવાય નહીં કે એકદમ ચિંતામાં આવી જવાની વસ્તુ નથી. તમારું હાઇપોથાઇરોઇડ કે હાઇપરથાઇરોઇડ જે પણ ડાયગ્નોઝ થાય છે એ કમ્પ્લીટલી ટ્રીટેબલ છે, કંટ્રોલેબલ છે. એનો મતલબ કે આપણે જો યોગ્ય સમયે એનું નિદાન કરી લઈએ છીએ અને એની યોગ્ય પ્રોપર પોઝિશનમાં એની ટ્રીટમેન્ટ કરીએ છીએ તો થાઇરોઇડને લગતી બોડીની ઉપર કોઈ પણ ઇલ ઇફેક્ટ્સ આવતી નથી.
સો હાઇપોથાઇરોઇડની વાત કરીએ તો જેમ ડોક્ટર કૌશલે કીધું કે હાઇપોથાઇરોઇડની જે મેડિસિન છે, જે આપણે થાઇરોક્સિન હોર્મોનનો સપ્લિમેન્ટ કરીએ છીએ, જે બોડી આપણું હોર્મોન ઓછું બનાવે છે, આપણી ગ્રંથિ એનો સપ્લાય ઓછો કરે છે, એ જ આપણે બહારથી રિપ્લેસ કરીએ છીએ. સો એઝ લોંગ એઝ આપણે રિપ્લેસમેન્ટ પ્રોપર ડોઝમાં આપીએ છીએ, આપણે યોગ્ય સમયે એની તપાસ કરીએ, એનું લેવલ માપી લઈએ છીએ અને જેટલું રિપ્લેસમેન્ટ જોઈએ એમાં વધારો અથવા ઘટાડો કરીએ છીએ, તો થાઇરોઇડને લગતા બધા જ ઇફેક્ટ્સ આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. અને એટ the same time થાઇરોક્સિનનો કોઈ સાઇડ ઇફેક્ટ પણ નથી. તો થાઇરોઇડને એવી કોઈ ગંભીર બીમારી નથી. જો તમે પ્રોપર ટાઈમ પર ટ્રીટમેન્ટ લો છો અને વ્યવસ્થિત રીતે ફોલો કરો છો તો થાઇરોઇડને માટે નિદાન થવાથી કોઈ ચિંતામાં આવવાની કોઈ કારણ નથી હોતું. અને તમે એક્ઝામ્પલ પણ સાચો આપ્યો છે કે કોરોના ટાઈમે જે જે ચિંતા આપણને શરૂઆતમાં થતી હતી એ કદાચ second wave, third wave, fourth wave પછી એ ચિંતાઓ આપણને ઓછી થતી ગઈ કે આપણે ઓપીડી બેસિસ ઉપર પણ મેનેજ કરતા થઈ ગયા છીએ.
જ્યારે આ
તો એના માટે જ આ અવેરનેસ લાવવી જરૂરી છે કે યોગ્ય સમયે ટ્રીટમેન્ટ લેવાથી. <laughs> જી જી બિલકુલ.
બિલકુલ
એટલે એવું જ છે કે થાઇરોઇડમાં યોગ્ય સમયે ટ્રીટમેન્ટ અને યોગ્ય સમયે નિદાન અને ફોલોઅપ જરૂરી છે, ચિંતા કરવાની જરૂર નથી.
બિલકુલ. કૌશલભાઈ, કઈ એજમાં થાઇરોઇડ અત્યારે તો સૌથી વધારે જોવા મળતો હોય છે?
થાઇરોઇડનો રોગ જે કહેવાય middle age females thirty to fifty યર્સની એજમાં જે મહિલાઓમાં વધારે જોવા મળતો હોય છે, પરંતુ તે ચાર વર્ષના બાળકથી માંડીને એંશી વર્ષના બુઝુર્ગ સુધી દરેકને થઈ શકે છે. એટલે એવું કોઈ એજ સ્પેસિફિક આમાં બંધારણ નથી, પરંતુ યસ, ત્રીસ થી પચાસ વર્ષની ઉંમરમાં આ રોગ વધારે પડતો જોવા મળતો હોય છે.
જ્યારે કૌશલભાઈ, આપણે મહિલાઓની તો વાત કરી, પણ પુરુષોમાં પણ કોઈ એજ લિમિટ હોય છે કે ના અત્યારે તો આટલી જ એજમાં થતો હોય છે તેમ?
નહીં, પુરુષોમાં પણ આ જ એજ ક્રાઇટેરિયા લાગુ પડે છે. પણ હું આમાં ઉમેરવા માંગીશ કે માત્ર એવું નથી કે થાઇરોઇડ મોટાઓનો રોગ છે, બાળકોમાં પણ ઘણા અંશે થાઇરોઇડના રોગો જોવા મળે છે. ઇવન ન્યૂબોર્ન બેબી જે હોય, જન્મતા વેત પણ અમુક થાઇરોઇડની તકલીફ થઈ શકે છે, જેને કન્જેનાઇટલ હાઇપોથાઇરોઇડિઝમ કહેવામાં આવે છે. અને તેના કારણે જ જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે કોઈ લક્ષણો હોય કે ના હોય, થાઇરોઇડના હોર્મોનનું સ્ક્રીનિંગ કરવું અત્યંત અગત્યનું છે, કારણ કે એકમાત્ર સ્ક્રીનિંગથી જ આપણે બાળકના મગજના વિકાસને નોર્મલ રાખી શકીએ છીએ, અધરવાઇઝ એ મગજનો વિકાસમાં અવરોધ ઊભો થાય છે.
કૃણાલભાઈ, જ્યારે આપણી પાસે જો કોઈ પેશન્ટ આવતા હોય અને એમ કહે કે ના અત્યારે તો જ્યારે થાઇરોઇડ છે તેની ટ્રીટમેન્ટ અત્યારે તો જે કરાવી હોય છે, પણ ક્યાંક ટ્રીટમેન્ટમાં ટ્રીટમેન્ટમાં ક્યાંક એવું પણ જોવા મળતું હોય છે કે ના આ ટ્રીટમેન્ટ અમે કરાવીએ કે ના કરાવીએ, જો કરાવીશું તો શું થશે, કરાયા પછી અત્યારે તો કેવા પ્રકારની અસરો થશે, એવા ઘણા બધા સવાલ થતા હોય છે. અને એમાં એક સવાલ એ પણ હોય છે કે જે રીતે આપણે કોરોનામાં સાંભળ્યું છે ને કે કોરોના એકવાર થાય તો પછી ના થાય એવું ના હોય, ફરી એકવાર થતો હોય છે, શું આ બીમારીમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે?
કેટલું ડ્યુરેશન છે એવું તમે પૂછવા માંગો છો, I think, જે હું રિપીટ કરું છું. ઓકે, સો જેમ પહેલા કૌશલભાઈ કીધું કે મોટા ભાગના કેસમાં અગર પ્રોપર ડાયગ્નોસિસ કર્યું છે હાઇપોથાઇરોઇડનું, ઘણીવાર કેવું છે કે જે લેબોરેટરી રેન્જીસમાં થોડું ઘણું પણ ઉપર નીચે આવે અને એને આપણે લેબલ કરી દેતા હોઈએ, ફોર એક્ઝામ્પલ કે આ હાઇપોથાઇરોઇડ છે, તો સૌથી પહેલા તો ડાયગ્નોસિસ ક્લિયર હોવું જોઈએ કે આ પ્રોપર પરમનન્ટ હાઇપોથાઇરોઇડ છે અને એનું કારણ શું છે. જો હાઇપોથાઇરોઇડ થાઇરોઇડની ગ્રંથિના સુકાવાને લીધે થયો છે, કે જેમાં થાઇરોઇડની ગ્રંથિ ઓલમોસ્ટ સુકાઈ ચૂકી છે, એમાં રો મટીરિયલ છે જ નહીં, તો એ કન્ડિશનમાં થાઇરોઇડની ગ્રંથિ આગળ જઈને હોર્મોન બનાવવાની નથી. તો જે હોર્મોન બોડીને જરૂરી છે એ આપણે બહારથી રિપ્લેસ કરવો જ પડશે. ક્યાં સુધી કરવો પડશે? જ્યાં સુધી આપણું બોડી છે, મતલબ લાઈફ લોંગ. અમુક એવા કેસીસમાં અમુક એવા કારણ હોય છે હાઇપોથાઇરોઇડના જે સ્પેસિફિક એન્ટીબોડીના લીધે હોય છે, કે જેમાં ક્યારેક હાઇપો ક્યારેક હાઇપર એવું પણ થતું હોય છે. તો એ તમારું ટ્રીટિંગ ડોક્ટર જ એ ડિસાઇડ કરી શકશે કે ક્યાં સુધી એને ટ્રીટમેન્ટ કરવાની જરૂર છે. ઓન the contrary હાઇપરથાઇરોઇડમાં મોટા ભાગના કેસીસમાં કે આપણે પચાસથી સિત્તેર ટકા કેસીસમાં અમુક વર્ષની ટ્રીટમેન્ટ પછી આપણે ટ્રીટમેન્ટ બંધ કરી શકતા હોઈએ છીએ, કાં પછી એકદમ ઓછા ડોઝ ઉપર એને કંટ્રોલ કરી શકતા હોઈએ છીએ.
ઓકે,
તો એના માટે પણ આપણું યોગ્ય ફોલોઅપ અને ટાઈમ ટુ ટાઈમના આપણા જે થાઇરોઇડના રિપોર્ટ્સ અને ક્લિનિકલ કન્ડિશન એ ડિસાઇડ કરશે કે ક્યાં સુધી એની ટ્રીટમેન્ટ ચાલુ રહેશે. પણ કોઈ પણ કન્ડિશનમાં ટ્રીટમેન્ટ ચાલુ રહી કે વગર ટ્રીટમેન્ટ આપણે એને નોર્મલ મેન્ટેન કરીએ છીએ તો આપણા બોડીના સ્વાસ્થ્ય માટે સારું છે, રાધર દેન કે આપણે આપણે ઓવરથિંક કરીને કે આપણા ઘણા બધા ગેરમાન્યતાઓ માનીને ટ્રીટમેન્ટને અધવચ્ચે સ્ટોપ કરીએ છીએ, એ તો બિલકુલ એડવાઇઝેબલ નથી.
છેલ્લો પ્રશ્ન કૃણાલભાઈ, એક મેસેજ શું આપવા માંગશો તમામ જનતાને અને ત્યારબાદ કૌશલભાઈ?
જી, એક અગત્યનો મેસેજ છે. ઓલરેડી એનો એક પ્લોટ તો ડોક્ટર કૌશલે બાંધ્યો જ છે. હજી પણ ગવર્મેન્ટ ઓફ India ની ગાઈડલાઇન્સ છે અને ઘણા બધા ઇન્ટરનેશનલ સોસાયટીઝ પર બધા જ કહે છે કે નવજાત શિશુમાં જન્મ ટાઈમે જ બીજા અથવા ત્રીજા દિવસે બાળકનું થાઇરોઇડનો ટેસ્ટ થવો જ જોઈએ, જો લક્ષણ ના હોય તો પણ. અને આપણા કન્ટ્રીમાં ઘણા બધા ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી હોય છે, ઘણા બધા હોમમાં પણ ડિલિવર કરતા હોય છે બાળકોને, અને થાઇરોઇડનો ટેસ્ટ નથી થઈ રહ્યો હતો. તો હું એ મેસેજ પહોંચાડવા માંગીશ કે આપણે ઘરે ડિલિવરી કરાવી હોય કે ઇન્સ્ટિટ્યુશનમાં કરાવી હોય, બીજા અથવા ત્રીજા દિવસે બાળકનો દરેક નવજાત શિશુનો થાઇરોઇડનો બ્લડ ટેસ્ટ થવો જોઈએ, જેનાથી દસ હજારમાંથી એક બાળકનું આપણે મગજનો પરમનન્ટ વિકાસ રૂંધાતો અટકાવી શકીએ.
આપવા માંગશો આપ?
યસ, થાઇરોઇડની ગેરમાન્યતાથી દૂર રહેવું જોઈએ. તમારા પ્રશ્નોનું નિરાકરણ તમારા ક્વોલિફાઈડ ડોક્ટર દ્વારા જ તમારે લેવું જોઈએ. આયોડિન યુક્ત નમકનો ઉપયોગ કરવો જોઈએ અને પ્રેગ્નન્સી પહેલા દરેક મહિલાએ થાઇરોઇડનું સ્ક્રીનિંગ કરાવવું જોઈએ.
જે રીતે વિશ્વ થાઇરોઇડ દિવસે થાઇરોઇડને લઈને તમામ પ્રકારની જે વિગતો ડૉક્ટર કૃણાલ અને ડૉક્ટર કૌશલે આપી, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.